ચો તો ક સહે સહેમ પાણી ચુપ ચુપ પાણી કદાચ કહી કહાન નિશાન ધરથી તબાથી તું નદી રો રહી થી તું સ્વચ્છતા હમક બચાવી નહીં કરી I'm sorry.

আজে আপনি আজাদ মানে ইস্যার বর্ষ পূর্ণ থাকে

ચાલો આપણે સૌ મળી દેશને અને વાતાવરણ ને શુદ્ધ અને સ્વચ્છ બનાવીએ સર્વે નમ્ર વિનંતી છે કે તેઓ પોતાના સ્થાને ઉભા થઈ પ્રતિજ્ઞા લઈશું મારી શાળા મારી શાળા સ્વચ્છ રાખીશ તથા જળ અને વાયુ નું સંરક્ષણ કરીશ